નમસ્કાર દર્શક મિત્રો, મિસ્ટર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. મુન્દ્રા તાલુકાના સમાઘોઘા સ્થિત જિંદાલ સો લિમિટેડ કંપનીમાં વર્કરોને કોઈ પણ પ્રકારની જાણ કર્યા વગર મોટી સંખ્યામાં છૂટા કરી દેવાતા હોબાળા મચ્યો હતો. રાત્રિના સમયે ગયેલા વર્કરોને સવારે નીકળતા સમયે કહી દેવાયું કે કાલથી ડ્યુટી આવવાનું નથી અને દિવસે ગયેલા સવારે જાણ કરવામાં આવી હતી કે આપે કોઈએ ડ્યુટીએ આવવાનું નથી, હવેથી આપ સૌ છૂટા કરી દેવામાં આવ્યા છો. સાથે તેઓનું ગેટ પાસ પણ પંચિંગ સિસ્ટમ બંધ કરી દેવામાં આવી હતી. જે બાદ છ વર્કરો દ્વારા અન્ય સામે લડવા હોબાળો કરાયો હતો. જે બાદ બપોર સુધીમાં કંપનીનો ગેટ બંધ કરવામાં આવ્યો હતો. વગર કોઈ નોટિસ અથવા તો જાણ કર્યા વગર એક સાથે છસો થી વધુ વર્કરોને છૂટા કરી દેવાયા હતા. જે બાદ વર્કરોના કોન્ટ્રાક્ટર તેમજ સામાજિક રાજકીય આગેવાનોમાં પણ હોથલ પુથલ મચી હતી. તેથી સૌ કોઈ તેમને ન્યાય અપાવવા માટે ત્યાં પહોંચ્યા હતા. કંપની સાથે ખૂબ વાટાઘાટો ચાલી હતી, પરંતુ હજુ સુધી કોઈ નિર્ણય ચોક્કસ આવેલ નથી. આવનાર સમયમાં આગેવાનો સાથે વર્કરોને મોટી સંખ્યામાં જોડી અને ઉગ્ર આંદોલન માટેની ચીમકી ઉચ્ચારાઈ હતી. કંપનીના મેનેજમેન્ટ દ્વારા કહેવામાં આવ્યું હતું કે આ ઓર્ડર દિલ્હીથી હેડ ઓફિસથી આવ્યો છે, એમાં અમે કાંઈ કરી શકતા નથી. આવી રીતના બિન જવાબદારીવાળા જવાબ આપવામાં આવ્યા હતા. રિપોર્ટ બાય જીતેન્દ્રસિંહ તુવર. જોતા રહો મિસ્ટર ગુજરાત ન્યૂઝ, સત્યતાની સાથે સ્પષ્ટ વાત.
हमारा नौकरी यहाँ चलता था, इस हिसाब से मैंने अपने बच्चे को यहाँ शिफ्ट किया। मैं उसका फीस यहाँ से कमाई करके भरता था। आज अचानक से हमको निकाल दिया गया। अगर हमारी नौकरी चली गई तो मेरे बच्चे का फीस कौन भरेगा? अगर आप भाड़ा ना दे सको तो आठ कलाक दो, लेकिन हमको रखो, बिल्कुल भगाओ नहीं। ये हमारी कंपनी से विनती है।
માટે હું ઊભો છું અને હજુ ઊભો રહીશ, કારણ કે આર્મી રિટાયર કરી નોકરી મને જોબ નથી દીધો આ જિંદાલે, અને આ બધાને આજ કાઢ્યા છે. એમને બે હાથ જોડી વિનંતી કરું છું આજ, કારણ કે આ બધાને મજૂરને રાખે છે પાછા. હું બીજું કાંઈ નહીં ઈચ્છતો નથી. આર્મી રિટાયર છું તોય પણ હાથ જોડું છું.
જાણ કરવામાં આવી, પણ આ જાણ એવી હતી કે ઘણા પાસે એન્ડ્રોઈડ મોબાઈલ પણ નથી અને તાત્કાલિક રાતના એમને છૂટા કરી નાખ્યા છે.
આપણા કેટલા લેબરને છૂટા કરવામાં આવે?
કમસે કમ છસો પચાસથી વધારે હશે, ઓછા નથી. એટલા લેબરને છૂટા કર્યા છે. બે ઘર કરી એક રાતમાં બધાને બે ઘર કરી નાખ્યા છે, એવું તાલ છે. અને આ લેબર એવા છે, બધા રોજ કમાઈને રોજ ખાવાવાળા છે. કંપની જે પણ કર્યું છે એ સારું નથી કર્યું. અમે કંપનીને હજી રિક્વેસ્ટ કરીએ છીએ કે ભાઈ, બાર કલાક ના દો તો તમે આઠ કલાક દો, પણ હર કોઈ વ્યક્તિને એનો રોટલો ચાલુ રહે એવી અમે આશા રાખીએ છીએ.
કયો કારણસર?
છૂટા કરવામાં આવ્યા?
કારણ કાંઈ નથી, કારણ કોઈ બતાવતું નથી. અમે છેલ્લા છ સાત કલાકથી અહીંયા બેઠા છીએ, પણ કોઈ કારણ બતાવવા અધિકારી હજી સુધી કોઈ એમના એગ્રી નથી ત્યાં આવવા માટે. બહાર સાત કલાકથી એ બધા બેઠેલા છે, પણ કોઈ હજી વ્યક્તિ અહીંયા આવ્યું નથી.
પાણ ઉપવાસ તે ઉતરબો એમને લીગલ નોટિસ ॾींदासीं। पाण આ વકીલ એટલે વકીલ जी भाषा में ॻाल्हि कयां थो। पाण कागज़ लिखी ॾींदासीं। हेॾा गांधी जी वारी पाण वही रहो उपवास ते, नहीं मथानू बंदि थियो आहे त मथानू अची ईंदा हेॾा, कीअं त निर्णय अची ईंदो न पंहिंजो, पाण खे कहणो पवंदो, बाक़ी नहीं हले। अने जेकी छूटा थियनि के अचिणो पवंदो, ई घरे सुता आहिनि, असीं नानी सटायूं से नहीं हले। ई ॿिया समझदारी नहीं थिए, मिणी खे भेगो रहणो पवंदो, निर्णय कीअं अची ईंदो। हाणे इन खे ॻाल्हि कई भई अठ कलाक करी ॾियो, चोवीह कलाक में त्रे सीपूं आहिनि त अठ कलाक जीअं त्रे कई ॾियो त हलंदो। पण इन हथ में न आहे। और और ईअं चए त असांजे हथ में हिते कीअं न आहे, दिल्ली थी मड़े आयो आहे त पाण दिल्ली वारा अचे अहिड़ो करे जो आहे न, त पाण खे दिल्ली वारा हेॾा अचे अहिड़ो पाण खे करे जो, इन वटि कीअं आहे न। पण अहिड़ो कोई कमु न करिणो, काल सवारे पाण खे तकलीफ़ थिए कोई, अने पोइ पंहिंजे कारणे पाण तकड़ा थी हले वञो, पोइ को फिट करी हले वेंदो, न हले वेंदो असीं हले पोइ फिट ई थिया पिया हूंदा, अहिड़ो कमु न कई जाए। पोइ उहो हेॾा और इच्छे था मड़े ॼण अहिड़ो ज कहीं फिट थई वञो। और ॿिया आहिनि अहिड़ा इच्छे था कहीं घर्षण कयो ना जो पूरो थिए पोइ कोर करे जो। उपवास अहिड़ी चीज़ आहे न, मां अचिणो पए थो। उपवास अहिड़ी चीज़ आहे, वही रोज़ अहिड़ा पाण वीणो त्रे वॾा आउं वींदो मणीन पहिलां आउं वींदो, એટલે આઉં વીંદો છે પાણ લિખિત में ॾईने कइबो, એટલે त मणी जी सही ॻणी पोइ चालू कइबोसीं। थोड़ी वार वाट ने हना करे जो आहे, अॼु खेणो त हना खाई अची, काल थी नहीं मिले खाधो। पाण अहिड़ो कई।